રંગમાં તું રંગાઈ જાને રંગમાં.
નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છે એક નવા વિડીયો સાથે અને આપણે પહોંચી ગયા છે જામલા ગામમાં, કારણ કે ત્યાં હેમંતભાઈ ચૌહાણ આવવાના છે, જે પદ્મવિભૂષણ છે એવા ગાયક આવવાના છે. આપ જોઈ શકો છો, બધા રાહ જોઈને ઊભા છે. ટૂંક સમયમાં આપણી વચ્ચે આવી જશે. તો મિત્રો, ટૂંક સમયની અંદર હેમંતભાઈ ચૌહાણ અને આપણી સમક્ષ આવી ગયા છે. જે હેમંતભાઈ ચૌહાણનું સ્વાગત યજમાન છે, જામલા ગામના સરપંચ છે, યજમાન છે, આ બધા જ એમનું સ્વાગત કરી રહ્યા છે, જે આપ નિહાળી શકો છો. અને મિત્રો, આ વિડીયોમાં આપણે એમની સંતવાણી એટલે કે ભજન, સત્સંગ, આ બધું જ આપણને આ વિડીયોમાં હું બતાવીશ. તો મિત્રો, આપ હેમંત ચૌહાણને જાણો જ છો કે કેટલા સુપ્રસિદ્ધ અને પદ્મવિભૂષણ એવા આ ગાયક છે, કલાકાર છે, જે ખૂબ દૂરથી આપણા ગામ સુધી આવ્યા છે અને સૌ પ્રથમ વખત કહેવાય ને કે છોટાઉદેપુરની ધરતી પર આવ્યા છે. તો મિત્રો, મોજ કરાવશે, મજા આવશે. તો વિડીયોમાં બના રહેજો, વિડીયોને લાઇક કરજો અને ફોલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના હોય. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું એમની ભજન, સત્સંગ અને જોરદાર એવી રમઝટ આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો પૂરો જોજો, મજા આવશે અને ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચલો, એમના ભજનોની આપણે મોજ માણીએ આ વિડીયોમાં.
का प्रेम रस चखो। इस काया में चोर को पकड़ो, इस काया में, इस काया में चोर को पकड़ो, मन को मारो तो पटक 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 राम रस प्याला है भरपूर पियो तो घटक घटक घटक। जय हो। परखंदा સ્વામી તમને સુંઢાવા.
પિતા શંકર દેવ દેવતા, પિતા શંકર દેવ દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ.
રામા લીલા પીળા તારા નેજા ફરકે. એ લીલા પીળા તારા નેજા ફરકે, રામા લીલા પીળા તારા નેજા ફરકે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુજાના ધણી રામ રે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુજાના ધણી રામ રે. એ મીનલ તેના જાયા પીર મારા અજમલજીના કુંવરા. મીનલ દેના જાયા પીર મારા અજમલજીના કુંવરા. સગુણાને એ વિરમના વીરા મારા રણુજાના પીર રામ રે. સગુણાને એ વિરમના વીરા મારા રણુજાના ધણી રામ રે. આલો લીલા પીળા તારા નેજા ફરકે, રામા લીલા પીળા તારા નેજા ફરકે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુજાના પીર રામ રે.
એ મંડપ રોપાવ્યા, મેં તો સિંહાસન શણગાર્યા જો. એ મંડપ રોપાવ્યા પીર, મેં તો સિંહાસન શણગાર્યા જો. પાહોલિયા એ પખાલું ધણી મારા રણુજાના પીર રામ. લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે. લીલુડાને તે પાટે પધારો મારા રણુજાના પીર રામદેવ. નૈનો મેં આયા નૂર પ્યાલો પીધેલ છે ભરપૂર, પ્યાલો પીધેલ છે ભરપૂર. દયા કરીને મને પ્રેમ પાયો, દયા કરી મને પ્રેમ પાયો. નૈનો મેં આયા નૂર પ્યાલો પીધેલ છે ભરપૂર, પ્યાલો પીધેલ છે ભરપૂર. લંબાવું છું. ભગવાન કે ક્યારેક ભિખારીનો વેશ લઈ હું દુનિયાના લોકો સમક્ષ હાથ પણ લંબાવું છું, ત્યારે મને ઓળખી શકે છે? કવિ કે ના. કોક જલારામ બાપા જેવા ઓળખી શક્યા હોય તો ભલે. ભિક્ષુક વેશ લઈને ક્યારે ઘર ઘર હાથ લંબાવું છું, ત્યારે અરે માફ કરો શબ્દ સાંભળી, માફ કરો શબ્દ સાંભળી, પારાવાર પછતાવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે. કામ તમામ પછી ફરશું તીર્થ ધામ. ગઢપણ આવશે ત્યારે ભજીશું, પેલા ઘરના કામ તમામ, પછી ફરશું તીર્થ ધામ. આત્મ એક દી ઉડી જાશે, આત્મ એક દી, આત્મ એક દી ઉડી જશે, તારું શરીર રહેશે પલંગમાં. રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. જાણે રામ હો, ઊંચી મેળી તે મારા સંતની રે, મેં તો માલીન જાણે રામ હો. ઊંચી મેળી તે મારા સંતની રે. અમને તે તેડા સિદ્ધ મોકલ્યા, અમને તે તેડા સિદ્ધ મોકલ્યા, એ મારા પિંડ છે કાતરા. અમને તે તેડા સિદ્ધ મોકલ્યા, અમને તે તેડા સિદ્ધ મોકલ્યા, એ મારા પિંડ છે કાતરા. મોંઘા મૂલની મારી ચૂંદડી, મેં તો ઓઢીને જાણી રામ, ઓ રામ, ઊંચી મેળી તે મારા સંતની રે, મેં તો માલીને જાણી ઓ રામ, ઊંચી મેળી તે મારા સંતની રે. ભાંગી ભ્રાંતો ભીમ સાહેબે દીધી દાતું. મેરે રામા. એ દાસી જુઓ, ભાંગી ભ્રાંતો ભીમ સાહેબે દીધી દાતું. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, રિદ્ધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિદ્ધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. માતા કહીએ પાર્વતી રે, સ્વામી તમને. સદા ભવાની સહાય રહો, સન્મુખ રહો ગણેશ પંચદેવ રક્ષા કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. હો શબ્દ, એ શબ્દ ઉચ્ચારણ સરસ્વતી મતિ આપજે માં. ભૂલાય અક્ષર બતાવજે. હે માડી ગુણ ગાઉં દિન રાત.